નમસ્કાર મિત્રો, હું ભુરો જાકુટીયો, જાકુટિયા ચેનલમાં. હું જતો હતો મારી ઓફિસે, જાકુટિયા ઓફિસે, ને રસ્તામાં મને ખેડૂત મિત્રો મળ્યા, તો મને લાગ્યું કે હાલો થોડાક સવાલ જવાબ કરી લઉં, કે મારો તો ધંધો જ ઈ છે, એના વગર તો મારે હાલે જ નહીં ઓફિસ. પછી મને થયું કે ચાલો સગનલાલ કેમેરામેન સાથે મેં કીધું ચાલો આપણે એક થોડાક એના પ્રશ્ન પૂછી લઈએ. ચાલ સગનની પ્રશ્ન પૂછીએ. એ ભલા માણા આવો તો હમણાં.
બોલો, નામ જાણીને તમારું શું કરું ભાઈ?
તમારું તમારું નામ શું? હું ભુરો જાકુટીયો, ટીવી ચેનલમાંથી, જાકુટિયા ટીવી ચેનલમાંથી આવ્યો.
ફોટો છે મારો?
હા હા,
મારું નામ બાવલો.
એમ.
બોલો.
હા, તમે શું કરતા હતા અહીંયા?
આ અમારું ખેતર છે ભાઈ, તો અમે તો અહીં ખેતી કરતા હોય ને.
તો એવો તો હું તમને કેવો સવાલ કરું કે જે તમને ન આવડે.
તમે પૂછી જ લીધો.
તમે શેની ખેતી કરો છો?
આ કાજુ બદામની.
પણ આ તો મિર્ચી છે.
આ ભલા માણસ દેખાતું હોય તો પછી પૂછાય નહીં.
ચાલો છોડો, એ રહેવા દો. હું તમને બીજો પ્રશ્ન પૂછું કે તમને સો રૂપિયાની લોટરી લાગી હોય તો તમે શું કરો?
હા હા, પૂછો પૂછો. ભલા માણસ લોટરી લગાડવી હતી તો પાછળ સો હાથ મીંડા વધારવા હતા ને, ગરીબની શા માટે મજાક કરો તમે? ત્રણ ચાર મીંડા, પાંચ છ મીંડા વધારી દેત તો હું ગીર સોમનાથ લૂંટાઈ જવાનું હતું.
બરોબર છે, બરોબર છે. જય હો.
ચાલો છોડો, હું તમને બીજો પ્રશ્ન પૂછું. આપણે કાળાને ધોળું કરવું હોય તો કઈ રીતે કરવું?
ભાઈ તમે શોખવટ પાડો, તમે વાળની વાત કરો કે પૈસાની વાત કરો?
ચાલો રેવા દો. એ આ મરચું તીખું છે મોરું?
ભાઈ ઈ તો ખાવ પછી હવારે ખબર પડે.
કેમેરામેન બંધ કર, હાલ નથી કરવું આપણે, હાલ હાલ.